એમને ભાતનો એક દાણો દબાયો ચડેલો છે તો બધો ચડેલો જ હોય એક દબાવ બધા દબાવો તમે અહીં નહીં તમે પોરબદરમાં છૂટ આપો તમે નમો સ્ટેડિયમમાં છૂટ આપો તમે ગાંધી આશ્રમમાં છૂટ આપો તો પણ કોઈ કંઈ કંઈ જ ન થાય આમાં કંઈ જ કંઈ છે જ નહીં આ મારો વિચાર કીપ સિટીમાં પ્રેસના મિત્રોને મળવાનો હતો પણ મને ફોર્માલિટી ખબર નહીં ને ખાલી મને બને થયું લાવો અહીં મળીએ તો ખરા અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો બહુ ખુશીના સમાચાર ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કઈ હિંમત કરી થોડીએ એને હું અભિનંદન આપું છું કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે ગિફ્ટ ને બાદ કરો એ દંભી નીતિ છે કૃત્રિમ તમે દીવમાં મળતું હોય બે ડગલા આમાં હો એટલે વાત પૂરી દમણમાં સેલવાસ માં આબુમાં ઉદેપુર માં ઇન્દોર દાહોદ ની બોર્ડર ઉપર એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગીફ્ટ શરૂઆત કરી પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર એવું હું માનું છું એકતાનગર નામ આપ્યું છે કે એટલે એસઓયુ માં નર્મદાના કિનારે એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે અને વાઈબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાયબ્રન્ટ થવું જોઈએ ગુજરાતે અત્યારે વાયબ્રન્ટ જ છે બધે એટલે મહાત્મા મંદિરમાં બી છૂટ આપો લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહી ત્યાં જ્યાં વાયબ્રન્ટ એક્ચ્યુઅલી સમિટ છે ત્યાં પછી તમે તમે ધોળેરા શહેર છે ધડાબેટ ધોળેરો કચ્છ ગીર ગીરના શાસણ શાસન એટલે હું જે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય આ નીતિના લીધે ગુજરાત ડ્રગનું હબ બની ગયું છે કરોડો રૂપિયાનું કરોડો કરોડો રૂપિયાનું હબ ડ્રગ અને ડ્રગનો ચડેલો જુવાનીઓ જિંદગી આખી બરબાદીના રસ્તે કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વારી શકાય પણ ડ્રગના રવાડે ચડેલું યુવાધન એ ખતમ થઈ જાય માટે સરકારે વહેલી તકે આનો વિચાર કરવો જોઈએ હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી કોઈ પીવે એ મને ગમતું નથી મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે તો ગુજરાત મારું પરિવાર પણ પીવે મને ન ગમે અને આ બધા ટેસ્ટ કરેલા અનુભવ કરેલો છે માટે આ નકામું છે આવું જાહેરમાં કહું છું પણ નકામું છે તો પણ ચાલુ જ છે તો ચાલુ હોય તો એવી રીતે સરકારની જવાબદારી અદા કરે કે જેથી કરીને ગુજરાતનું યુવા ધન બરબાદ ન થાય અને ફક્ત રૂપિયાવાળા માટે આ છૂટ ના હોવી જોઈએ મારો આગ્રહ હોય છે કે સસ્તો સારો દારૂ જેને મોહડાનો દારૂ કહે છે એ ટાઇબલની પટ્ટીમાં બેકાર ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને એ છૂટ આપે લાયસન્સ આપે અને આખી પટ્ટીમાં એટલે કે વલસાડથી માંડીને અંબાજી સુધીની આખી પટ્ટીમાં આનું ચરણ કરી શકાય એવું સૌરાષ્ટ્રમાં અલગ રીતે એનો વિચાર કરી શકાય પરંતુ આ વહેલામ વહેલી તકે ખાલી આ વિધિ કરે કે ભાઈ ગિફ્ટમાં આપ્યું એટલું જ નહીં ગુજરાતમાં તમે જો પહેલ કરી જ છે તો હવે બાબા બનાવે તો હિન્દી બોલના પડે કે પછી એમાં તમે આટલું પીધું તો એ શું ને તો આખું ગુજરાત છૂટ આપો અને સારી નીતિ એક્સપર્ટ લોકોને બોલાવો હું તો ત્યાં સુધી કહીશ કે સારા ગાંધીયન લોકો હોય જે જે નશા નશાના વિરોધી હોય એવા લોકોને બોલાવીએ જે તરફેણવાળા હોય એ પણ બોલાવે અને કેવી રીતે ગુજરાતમાં આ નીતિનો ઉપયોગ થાય જેથી કરીને સોર્સ ઓફ ઇન્કમ જે કહેવાય હું એના માટે હટાવવાના મતનો નથી આવક માટે દારૂબંધી ખોલવી જોઈએ મતનો નથી પરંતુ જે આવક પચાસ હજાર કરોડ રૂપિયા આવવાની છે ભણાઓને દીકરા દીકરીઓને ફ્રી ઓફ વેસ્ટર્ન કન્ટ્રીઝ ઘણા બધા પોતાના બાળકોને જેટલું એજ્યુકેશન ફ્રી ઓપ આપતા તમે તમે મેડિકલ ટ્રીટમેન્ટ ફ્રી આપો આપો ને ભલે ઝાયડસમાં જાઓ ગમે ત્યાં જ્યાં ટ્રીટમેન્ટ કરાવી કરાવો બિલ સરકાર આપે એટલે આ બધામાં આનો ઉપયોગ હકારાત્મક થઈ શકે અને હું તો ત્યાં સુધી કહું કે આમાં જો ગાંધી આશ્રમ બાકી નરે તો પોરબંદરમાં ખોલી આપો કરમસદમાં ખોલો વડનગરમાં સાહેબના વતનમાં એમાં કંઈ ખોટું નથી આ એટલે આને જલ્દી તાત્કાલિક એમને આને છૂટમાં લિબરલ રીતે બધું આ આજે કૃત્રિમને ભ્રષ્ટાચારીને લોકોને ભ્રષ્ટાચારનો અડંગો ભૂતકાળમાં કોમ્યુનલ રાઇટ બી આના લીધે થતા લઠ્ઠો પીને મરી ગયેલા ગરીબ લોકો એટલા બધા મજૂર ગામ હોય કે અસારમાં ગમે ત્યાં ગુજરાતમાં ઘણું મોટા જિલ્લામાં બનેલું હમણાં આ બધાનું મારણ સારી સાયન્ટિફિક રીતે પેલા પીવું છે હું ભરૂચ ગયો તો અને માલપુર મેઘરજમાં પચીસ ત્રીસ વર્ષની વિધવા બહેનો અમારા ઘરવાળો લઠ્ઠા જેવું પીને મરી ગયો તો એને એને તમે મોઢાનું આપો ને એને પીવું જ છે સમજાવો ના પીવે એના માટે ધાર્મિક સંતો મહંતોનો ઉપયોગ કરો પરંતુ પીવું જ છે તો એવું આવક મરી ન જાય અને રૂપિયા માટે મળે એવું નહીં તમે અહીં અહીં ગિફ્ટમાં એનો એનો પેક કેટલામાં પડવાનો વિચાર કરો તમે હવે શું સિસ્ટમ છે ખબર નહીં મને થયું બધા ત્યાં લઈ જવું પણ ત્યાં મેળ ના પડે તો એટલે કે લાયસન્સ લાવો વગર અને ઘણા જે ઉદયપુર લગ્ન કરે છે હમણાં હું એક લગ્ન ઉદયપુર ગયો હતો કે કીધું ઉદયપુર નું શું કારણ કે કારણ એમ કે સારું રહે એમ કે ત્યાં અમદાવાદ હું વાંધો કે ના ત્યાં સારું ના રહે તો ઉદયપુર ને ત્યાં કરોડો રૂપિયાનો ખર્ચો પાછો એવું નહીં તમે ગિફ્ટ સિટીમાં ઉદયપુર નો પેલેસ બોર્ડ લગાવી દેવાનું ગિફ્ટ સિટી એટલે આ બધામાં આ ગિફ્ટ સિટી પૂરતું મર્યાદિત ન રહે હું દેશના બે મહાનુભાવો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ કે તમે આ પ્રમાણે ગુજરાતની જનતાનું હો તો ચોરી છુપી લોકો પીવે છે ખરાબ પેઢે મરી જાય છે નાની ઉંમરની બહેનો વિધવા થાય છે અને બૂટલેગરો બેફામ થઈને કરપ્શન અધિકારીઓ ગોડફાધરો એમના એ બધા એના બચાવવા માટે ગુજરાતની આબાદી સારી રીતે આ સમજે કે ભાઈ અમારા ભલા માટે આ પોલિટિકલ ઇશ્યુ છે જ નહીં આ અને ગાંધી સરદાર હું વારે કહું છું કે ગાંધીજી ગુજરાત તો હું કામ શીખો મારો ગાંધીજી એકલા નહી પીવું જોઈએ એના હિમાયતી ગાંધીજી હતા સરદાર સાહેબ હું પણ છું પણ તમે દિલ્હીમાં માની લો સરકાર બીજેપીની હોય કે કોંગ્રેસ ત્યાં છૂટ કર્ણાટકમાં છૂટ મહારાષ્ટ્રમાં મુંબઈમાં છૂટ ગુજરાતમાં એ જ કોંગ્રેસ એ બીજેપી ડબલ સ્ટેન્ડર્ડ નહીં હોવા જોઈએ એને એમાં આમાં કોઈ નીતિ પાર્ટીની નીતિનો સવાલ જ નથી પબ્લિકની નીતિનો સવાલ અને પબ્લિકને ગાંધીજી સરદારના નામે બહુ થઈ ગયું હવે ગાંધીજીના નામે બહુ એ નહીં તમે પોરબંદર જાઓ તો શિકાગો કહેતા પોરબંદરને બહુ મોટું તોફાન એવું શહેર હતું જે તે વખતે અત્યારે સારું છે એટલે મને થયું કે લાવો આ બધા મિત્રોનો આગ્રહ હતો કંઈક વાત થાય તો સારું એટલે મોડા મોડા પણ સરકારે આ હું એને સમજ આવી અને આનાથી ઉદ્યોગોમાં વધવાનું એ મતનું નથી ગુજરાત તો નંબર વન નંબર ટુ રહેલું છે આવી નીતિ હોવા છતાં ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ કન્સર્ન મુંબઈ નંબર વન હોય યા ગુજરાત નંબર વન હોય એક બે એક બે ઠેકાણે ચાલ્યા કરે આમાં આ નીતિ અતિ તો પણ ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવે ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે આ નીતિ કાઢી નાખવી જોઈએ મતનો નથી નથી ધરાક ખોટું છે આ આ તું તોય આવ્યું છે અને બેન દીકરીઓની દલીલ બધા ઘણા બધા મિત્રો કરે એ તો મુંબઈમાં આપણી દીકરીઓ છે દિલ્હીમાં છે ને કલકત્તામાં હશે ને બેંગ્લોરમાં છે એમાં એટલે આ બધું લોજિક હવે આ જમાનામાં ઠીક નથી થતું એટલે મને થયું કે તમને બધાને તમારા બધાના માધ્યમથી હું આ આ તમારા તરફની ખુશી વ્યક્ત કરું ને અને આ છાકટા થવા માટે નથી આ તમારી જાત બરબાદ કરવા માટે નથી બેન દીકરીઓની મશ્કરી કરવા માટે નથી પીને બેફામ ગાડી ચલાવવા માટે નથી ઘણા વ્યસનથી પીતા હોય છે ઘણા કંપની આપવા પીતા હોય છે અને ઘણાને આનું આનું વ્યસન લાગી ગયું હોય કે પીધા વગર ચાલે જ હવે ગમે તે કરવાનું અને એ એને સારી રીતે તક અપાય કે લે પિત એફોર્ડ કરે ફક્ત રૂપિયાવાળા નહીં આ મોડાની વાત મેં એ કરી અનાજમાં બનતું હોય જુવારનો ચોખાનો બધા જે થતું હોય બહુ આપણને ખબર નથી પણ આ ગૃહ ઉદ્યોગમાં અને શું કે કયું કયું છે સરકાર બે ચાર કંપનીઓ ના કઈક એને કુટીર ઉદ્યોગ આખા ગુજરાતમાં અત્યારે ચાલે જ છે પણ નદી ચાલે પેલો અત્યારે તમે જાઓ તો ચાલે આપણા મંત્રીઓના બંગલાની પાછળ જ જાઓ ને એક કિલોમીટર એવો નથી કે જ્યાં કોથરીઓ ના પડ્યો છે આ વાસ્તવિકતાનો વિચાર સ્વીકાર કરવો જોઈએ આ છે તો કેવી રીતે એને એને રેગ્યુલાઈઝ કરાય જેથી કરીને લોકો ખોટા ન મળે અને હેરાન ન થાય આટલી વાત કહેવા માટે અને હું તમને ખાલી ઠંડુ આઈસ્ક્રીમ ખવડાવીશ અને ગરમ સમોસા ખવડાવીશ આવું કોઈ પીણું સર્વ નહીં કરું આખા ગુજરાતમાં છૂટ થાય તો પણ જ્યારે મળવાનું થાય ત્યારે આ પીણું આપણા આપણી સેવામાં નહીં હોય પણ ગિફ્ટ સિટીમાં તો ટેસ્ટ કરવા જવું હતું પણ નહીં આ કંઈ મેન નહીં પડ્યો એને કોઈ સબર નથી કોઈ કંપની ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અહીં આવે એને પણ તમે કહો છો કંપની આ પ્રોડક્શન કરવા આવે જુદી વાત છે તો પ્રોડક્શનમાં તો એક્સપર્ટ લોકો છે આપણા ત્યાં ગાંધીનગરના કોતરોમાં તમે જાઓ તો હાઈ ક્લાસ ડબ્બા આશારામજીનો આશ્રમ હતો એની આગળ બી હતું હોય ત્યાં બી બધા પીપ પડેલા જ હોય અને પ્રોસેસ ખબર છે ને બધાને એના જે માલ ભરી રાખેલો બધા દુનિયાભર નો કચરો નાખે એમાં એને પકવે બેતન દારા બરોબર થાય પછી એને બક નો નિયમ જે ઉપર નીચે પાણી થાય એ લગભગ અત્યાર હાલના દિવસમાં તો પચાસ હજાર કરોડ રૂપિયા અને પચાસ હજાર કરોડ માંથી તમે વિચાર કરો કે તમે એજ્યુકેશન હેલ્થ જેમાં ગુજરાત અત્યારે શિક્ષણમાં જે પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે બેફામ ફી લેતા હોય લો સરકાર આપે દવાખાના તમે જુઓ તો કેટલા બધા નીકળ્યા હોય નવા નવા દવાખાના દવાખાનાની ફી બી સરકાર આપે ને ભલે પ્રાઇવેટમાં ટ્રીટમેન્ટ કરાવો આ રૂપિયા જે જે તમારા આજે નથી તમે તમે રાજસ્થાન કમાય એ કરાય બુટલેગરો કમાય અધિકારીઓ ભ્રષ્ટ હોય એ કમાય અને કમાય એટલે કલ્પના બારના કમાય સાબરમતી જેલમાં મળે ને જેલમાં મળે ને બધે મેલમાં મળે પોલીસ કમિશન કચેરીમાં ડબલા પડેલા હોય સચિવાલયમાં ડબલા પડેલા હોય બાથરૂમમાં પડેલા હોય બે ના ડબલા આ બધું છે તો ઢાક પીછડો નહીં કરવો અને આને સ્પોટીલી સ્વીકારવું જોઈએ કે આ આ દુશન છે સરખું કેમ કરાય બસ એના માટેની વાત છે મને શું કે એ એક જે ચીલે ચાલુ ચાલતું હશે ને ગાંધીજીના હિસાબે પછી ખાદી પહેરવી ગાંધીજી અમુક કરતા માટે એ તમે તમે જ્યાં ફરતા હોય તમે કોઈ દિલ્હી જાઓ કે દુનિયા અમેરિકા જે રેસ્ટોરન્ટ હોય રેસ્ટોરન્ટમાં ચાર લોકોના હાથમાં ડબલા હોય એમાં બિયર હોય કોઈમાં ત્રીજું હોય બીજા ટેબલ પર કોઈ કોફી પીતું હોય કોઈ ચા પીતું હોય રૂટીન કોઈને સ્પેશિયલ પીવાનું કંઈ છે જ નહીં એવું એટલે હું જાહેરમાં કે તમે ચા ડ્રિંક પીતા હોય ચા કોફી પીતા હોય એવી રીતે પીવો ને એ જેમ ચા પીવાની તલપ લાગે તો ચા ન પીવો તો શું થાય તો આને જો ચાનો સંતોષ આનો બી સંતોષ બે ગુંટ પીને જે થતું હોય એટલે એવી એવી રીતે કરી નાખાય આને ગાંધીજીના નામે વાત ઘણા મિત્રો પ્રમાણિકતાથી માનતા હોય નથી માનતા એવું નહીં પણ હોય એમાં દરેકની માન્યતાને આપણે પેલું ન કરીએ એમને એમને ભલે માને પણ એમને બાપુ હમણાં તો અઠો એવો લીધો છે કે બહારથી આવે લોકો અને જોડે ઉમેરી દીધું છે કે ત્યાં જે કંપનીમાં નોકરી કરે કર્મચારીઓ અધિકારીઓ પણ હું એમ કહું છું જે બહાર આવતા હોય છે અને જે લેતા હોય એની પાસે ઓલરેડી પરમિટ તો છે છે બધી હોટેલો મળે છે અમદાવાદમાં મળે હવેલી માં જવાય મળે લીલા મળે બધે મળે ક્રિકેટરો બધે ઉતરે છે એ બધી સરકાર સગવડો આપે છે તો આ એક ઓઠો જે બીજો છે એની પાછળનું રહસ્ય કઈ નથી સમજાવ્યું આનું રહસ્ય ઉતરાને મારવું હોય તો અડકાયું છે એમ કેવું પડે પછી પબ્લિક ફરી જાય કે તમે આ ખોલી નાખ્યું ખોલી નાખ્યું રિએક્શન બધા ખુશ છે તો પછી ખોલી નાખો આ એમને ભાતનો એક દાણો દબાવ્યો ચડેલો છે તો બધો ચડેલો છો એક દબાવો બધા દબાવો તમે અહીં નહી તમે પોરબંદર માં છૂટ આપો તમે નમો સ્ટેડિયમ માં છૂટ આપો તમે ગાંધી આશ્રમ માં છૂટ આપો તો પણ કોઈ કઈ કઈ જ ન થાય આમાં કઈ કઈ છે જ નહીં વિરોધ વિરોધ એ માનસિક વસ્તુ છે કોઈ પણ પાર્ટી હોય હવે કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસ આમાં છે જ નહીં એટલે તેલંગણામાં હૈદરાબાદ તો હબ છે ઇન્ડસ્ટ્રી ઇન્વેસ્ટમેન્ટ બધા ગૂગલ ને જે બધા અને સેકન્ડ મેટર બીજેપી તો બધે છે મહારાષ્ટ્રમાં હતા અને ગુજરાતમાં અને રાજસ્થાનમાં આજે છે મધ્યપ્રદેશમાં હતા એટલે ત્યાં બધું છૂટું છે તો એ જ પાર્ટી ત્યાં બરોબર નહીં કેમ બરોબર નહીં

તમે ગાંધીજીના ગામમાં પસંદ કર્યું એમ કે ગાંધીજીના નામે બનેલું નગર ગાંધીનગર દુનિયા આખી ગાંધીજીના નામે નહી પીવું જોઈએ આ આ ગિફ્ટ નવા વર્ષની એડવાન્સમાં પચીસ પહેલા ની ગિફ્ટું અહી તમે જાવ તો ખરા ખબર પડે કેટલી હોય નહીં મેળ પડે તમે તમારી કલ્પના ખોટી છે આ ગીફ્ટ સિટીમાં ઈઝી નથી આટલો પેક બે હજાર નો પડવાનો પીધા પછી તમને ખબર પડે કે બિલ આપવા નહીં લો અને બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પછી પેલું નહીં બતાવે નું છે બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પેલું બતાવ લાવ પેલું આવો બહાર તો નીકળવા ના ત્યાં ક્યાં ફી તમે